તો આપણે એકલે થોડો વિડીયો બનાવી લાખ.
એ માછલીઓ બતાવું, માછલીઓ.
મારી લીધે.
આમ તા આમ કેટલી બોળી માછલીઓ છે.
એ આ શું હાથ નહીં દ્યા તો
શેક ને
શેક ને આ રવડીલા શેક ને
શેક નહીં,
શેક ને
આ રે.
કોઈ વખત બાકી ના મિલે શેક ને.
શેક નહીં. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશો. તો આપણે આજ તો ઘણા દિવસે ગમતરું કરી રહ્યા છે, કેમ કે હમણાં તો હરાદ હતા એટલે આપણે ત્યાં જ્યાં હતા. તો આજે આપણે જવાનું છે રાધનપુર. તો આપણે હવે ઈકો આવી ગયો છે, તો આપણે ઈકામ ફટાફટ ચડી જાઉં, કેમ કે બધે ઘરમાં હોય એટલે આપણે ઈકામાં બેસી જવાનું છે હવે. તો ઈકામાં ઘણી જગ્યા નથી એટલે હું અને યશ બે ઉતરી જાવ અને યશના પપ્પા આવે એની રાહ જોઈને આપણે ઈકાને ઊભા છો. ને યશ, એ તો સંપલ ચમ નહીં લાયો? આમ તા સંપલ સંપલ એટલે ઈ કામ પડે એમ લાયો છે ને. તો એ સંપલ લાયો છે પણ ઈ કામ મેલ્યા થાય. તો આપણે આવે એની રાહ જોઈને આપણે ઊભા છે. અને થેલીમાં છે શાકભાજી, વડપગના દેશાને આવવાનું છે, તો વિડીયોમાં બને રહેજો. આ કંઈક છે બાબાનો નજારો. આ જગ્યાએ ઊભા છે આપણે. તો આપણે યશના પપ્પા આવી ગયા છે અને જો અને આ મશીન શું છે કોમેન્ટ કરી દો, જો શું છે ખબર નહીં. તો ચલો હવે આપણે તારી ચા કહું હોય, અત્યારે ચા કહું હોય. કને ઊભા છે વિડીયો બનાવવા માટે. તો વિડીયોનું તમે લોકેશન તો જુઓ, એક નંબર આવેલું છે. તો આપણે એકલે થોડો વિડીયો બનાવી લાખા અને પછી જઈએ. પેલા તો બધા આઈડિયા પર હશે ને આપણે એકલા રહ્યા છે. તો જેટલું મસ્ત વ્યૂ આવે છે ને વાત જ જવા દો.
એ માછલીઓ બતાવું, માછલીઓ.
મારી લીધે.
આમ તા આમ કેટલી બોળી માછલીઓ છે.
એ આ શું હાથ નહીં દ્યા તો ખૂબ છે.
જાણી જાણી માછલીઓ કેટલી બોળી છે. ઓલતા જ ઓય જ જેટલી ટેબા ટેબા તો.
હા, ટેબલ ટેબલ છે આ કે માછલી.
પકડી આવી.
યશ યશ ને તો પકડો તો
યસ યસ, માછલીઓ તો માછલીઓ તો માછલીઓ તો તું ખાલી કેટલી બોળી છે તાજ તો ખરી.
એ મમ્મી ચાશે.
એન મમ્મી હોય
એન મમ્મી ચા હશે? તેન મમ્મી તો ચા હશે ખબર નહીં, પણ તમે ખાલી વ્યૂ જુઓ જેટલું જોરદાર આવેલું છે, મસ્ત. બાકી ફોટા બોટા પાડવાની મજા આવે ને એવું છે.
કેટલી બોળી છે માછલી.
મમ્મી ઉડે તા જગને ઉડે.
એ હવે મળ્યા હું એ ટેબો દાયરો થઈ આખો, મને તો ખબર નથી.
ઈ તો કાંઈક ખાઈ લીધું.
એટલે હું એ તો ચલો હવે ફોટા પાડીએ ને ફટાફટ અહીંયા પોકે, કેમ કે ભૂખ લાગી છે.
એ જનાવર તરતા હોય ને.
તો આપણે ફોટા અને વિડીયો શૂટ કરી અને હવે અહીંથી નીકળવાનું છે રાધનપુર, કેમ કે 11 વાગ્યા છે અને ખૂબ મોડું થઈ જશે. તો ચલો હવે ફટાફટ. શું કેવું તમારું યસ? શું કેવું છે તારું?
ચલો હવે રાધનપુર
આઈડિયા આઈડિયા.
ચલો.
હવે ચલો ફટાફટ આપણે બાઇકમાં બેસી ગયા અને હે
Excuse me. Excuse me, લાલા બાવળા દાડિયા લાવા દાડિયા.
હા, દાંડિયા રમાડે, દાંડિયા રાડા તો બહુ રમાડ્યા. તો ચલો હવે ફટાફટ આપણે નીકળીએ. અને અમે જ્યાં સુધી ત્યાં આગળ ઊભા હતા ને ત્યાં સુધી લગીર સાયો નતો, અને હવે જો છે વાદળ સાયું મસ્ત આવ્યું છે અને અમને ગરમી બહાર લાગે છે. તો આપણે એક કાતર કકરાવા આવ્યા હતા, કાતર આલી અને હવે જવાનું છે. હા, મને તો બહુ ભૂખ લાગી છે, હવે તો બોલાતું પણ નહીં, કેમ કે 11:30 થઈ ગયા છે. તો ચલો હવે આપણે
લાઈટ વાળી નહીં.
ગમે એ જતા હોય ને તો એક જ પ્રોબ્લેમ હોય, ફાટક બંધ હોય તો એવો કંટાળો આવે ને વાત થવા જો. જો હવે ભાઈ ખોલેલા છે.
એ ખોલે રે ભાઈ, બે જાય ખોલે.
ચલો હવે ફટાફટ અહીંયા પહોંચીએ. અહીં હા કરતે ખરા ખૂબ બધા. તો આપણે અહીં પહોંચી જતા અને થોડી વાર બેઠા અને હવે જવાનું છે જમણવારમાં, કેમ કે આપણને લાગી છે ભૂખ. બધા બેસી જશે તો જો આ બધા બેસી જશે અને આપણે હવે બેસવાનું છે. તો ચલો હવે જમી લઈએ. તો છે ને શાક રોટલી ને આવું બધું આવી ગયું છે અને તે દાળ ભાત હવે આવશે, તો આપણે બેસી જશે ખાવા. તો ચલો હવે બધા જમવા.
ચકો ફેમસ થઈ જશે રેવાજી.
તો પછી મુકેશ કાકુ કે
ચા કાંઈ ફેમસ ના થઈ જાય, તારી બોલી હારી છે ને ત્યાં નહીં શું કરો તો મસાલો
હવે તો બોલે હારી શેક ને
આ અમદાવાદી બોલે છે, અમદાવાદ.
હા
શેન શેન
શેખ ને આ રમીલા શેખ ને
શેક નહીં,
શેક ને
આ રે
કોઈ વખત બાકી ના મિલે શેક નહીં.
શેક નહીં, તેમાં કહું શેક નહીં.
બસ
અમદાવાદ વાળા
ભલે તાર હવે તાર અમે હવે નેકળો
બસ તું બસ. હા તમે જો, અમે સમોસા ખાઈને આવશે જો
એ સમોસા મારા લેતા આવતો હાદે
ઈ પણ મોડું ચાલશે. કેટલા વાગે ચાલશે?
4 વાગે.
4 વાગે ચાલશે.
તો તમે 3:30 નેરણ કરો છો
એ તો આવશે તારે તું લાવશે ને મને પેટમાં દુખશે. જ્યાં કાલી પમદા ખાવી ગયો તો યાદ કરી હતો તમે.
એવો યાદ તો કરે છે એમને, એમ કીધું નહીં કરતા.
હોવે ના યાદ તો કરો, અહીંયા જાજો તો યાદ આવે હાઈસીઓ નો તો કોણ હેડો તું જા વિડીયો નહીં બનાવો અને અમે હમણાં સાઈડ જાવ કાળા પડી જાય.
તારે ઈ આવ.
શેક નહીં, ઝુકેગા નહીં સાલા કર દે, ઝુકેગા નહીં એક વાર કર દે, ઝુકેગા નહીં સાલા.
અંદર કોમેન્ટ જોઈ શકે તમે બહુ હોશિયાર હો કિરણભાઈ. 108 એક એટલે હો ઉપર કી કે ઓલો થઈ જાય તમારો ફોલોવર તારો, તમે તમારું ઘર બતાવ્યું, તમે કે સુખી નીકળ્યા.
પણ એક તો ઈ શરીરમાં જાડો જાડો રહ્યો ને એના સિવાય બીજો પતળો છે ને એ જબર બોલે.
હું આયરું બોલે આ કરણભાઈ કરણભાઈ કરતો રહ્યો ને
એ કરણભાઈ ને કિરણભાઈ, કરણભાઈ કિરણભાઈ
આ પીવાનું પાણી આવે, પીવાનું પાણી આવે.
એ ખરખો છે હવે ચિયા હે.
મને હાર લાગે એવું પાણી.
એ મેઠું આવતો પણ શનિ દેવલા ઓલી ડંકી કાઢી નાખી ને તારું પાણીમાં ફેર પડી ગયો.
હા હા, પાકિસ્તાન પાકિસ્તાન વાળી ડંકી.
ગદર વાળી.
અમારો બોર્ડર નથી આ શૂટિંગ કર્યું એને.
તો આપણે છે ને ગમતેથી હોતા વળ્યા અને જ્યાં આપણે કાતર જે રિપેરિંગ કરાવવા આલી હતી એ આઈકન આલી હતી અને હવે કાતર લઈ લીધી છે અને યશને મેં લીધું છે એને પપ્પા જોડે, એટલે યશને દાદીએ જોડે મેં લીધું છે અને હું અને યશના પપ્પા બે આવ્યા છે અને હવે કાતર લઈને હવે ઘરે જવાનું છે.
તો આપણે આપણા ભાભર શહેરમાં આવી ગયા હતા અને હું અને અનિલ બે હવે જતા ઘરે, અને યશને પપ્પાને થોડું કામ હતું એટલે એ છે દુકાને. તો હેડો ભાભરમાં જઈને પકડી દીધો. અનિલ ખવડાવશે તો પાલટી આલે છે. શું કેવું આલે છે ને? નહીં હાલતા તો હેડો આપણે અનિલ ના હાલે તો આપણે અનિલને પાલટી આલીએ અને પકડી બીજી ખાઈએ. તો અનિલ આપણને પાલટી આલે રહે. અનિલ આલે રહે ના
મારા પકડ નહીં થાય.
પકડી નહીં ખાય. અનિલ આપણને પાલટી આલે તો આપણે એક પકોડી ખાવાની છે. કેટલાની ખવડાવીશ?
કેટલાની થાય?
તો આપણે ખાઈ રહ્યા અને પૈસાની રાત હાલ છે. આ તો ભરભરી પકોડી ખવડાવશે. તો આપણે છે ને છેક માર્કેટની અંદરથી હેપી મોલ સુધી આવી જશે, પણ હજી સુધી કોઈ સાધન નહીં, કેમ કે આ બધા રોડ બનેલો છે તો એના કારણે સાધન નહીં હોતા. તો આપણે હેડતું જ જવાનું છે. ખબર નહીં કેટલા સુધી જવું પડશે, પણ હજી હેડે રહ્યા. તો આપણે છે ને 1 કલાક ભાભરમાં ઊભા રહ્યા પછી આપણને સાધન મળ્યું અને જામફળ લીધો અને બે રત્નામી સેવ લીધી અને મૂન અને હવે હેડતા હતા ઘરે. અને હવે ઘરે જઈને વિડીયો પૂરો નહીં થાય, કેમ કે લગભગ 5:30 જેવું થઈ ગયું છે અને ઘરે બહુ બધું કામ પડ્યું. તો અવનવા વ્લોગ સાથે મળતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.